પાટણ જિલ્લાના રાધનપુર ખાતે હાઈવે ચાર રસ્તા શિશુ મંદિરની બાજુમાં રોટરી ક્લબ ઓફ સંચાલિત રોટરી આસ્થા આઈએમએ સર્વોદય ભવનનું ધારાસભ્ય લવિંગજી સોલંકીના અધ્યક્ષસ્થાને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. તો આ કાર્યક્રમમાં તાલુકા નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી, બનાસ બેંકના vice chairman Keshubha Parmar, doctor Devjibhai Patel, doctor Navinbhai Thakkar, તાલુકા અમરજ્યોત કોલેજના પ્રમુખ Maheshbhai Mulani, trustee Raichandbhai Thakkar, Nigambhai Chaudhary, district governor Rotary C M Thakkar, doctor Pareshbhai Darji, doctor Pravinbhai Oza, doctor Khetsibhai Patel, doctor Dineshbhai Thakkar અને પ્રવીણભાઈ મહાલક્ષ્મી સહિતના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન ડોક્ટર સુરેશભાઈ ઓઝા દ્વારા કરવામાં આવ્યું હતું.
રોટરી ક્લબનું ઉદઘાટન થયું ભવનનું, શું કહેવા માંગો?
ખૂબ જ આજે આનંદની વાત છે કે રાધનપુરમાં આ એક સુંદર અત્યંત રોટરી ભવનનું આયોજન થયું છે. એ બદલ હું રોટરીમાં જેટલા સભ્યો છે, ડૉક્ટરોએ ખરેખર આ જહેમત ઉઠાવીને એક સુંદર એ ભવનનું નિર્માણ કર્યું છે, એ બદલ ખૂબ એમને શુભકામના આપું છું, કારણ કે આ કોઈ બી માણસના ઉપયોગી માટે આ સુંદર ભવનનું આયોજન થયું છે. એ ખૂબ જ રાધનપુરમાં પણ અત્યંત સુવિધા મળી રહે એના આશયથી આ ભવન બનાવ્યો છે. આમાં બુદ્ધિજીવી લોકો રોટરીમાં જોડાયેલા છે અને એ ખરેખર એક સરાહનીય કામ છે, કારણ કે કોઈ બી ગરીબ માણસને કે કોઈ બી સમાજના કોઈ બી માણસને કામ પડે તો એ અડધી રાતે રોટરી ક્લબ આવીને એ લોકોની સેવા કરશે. એ બદલ એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું. ખૂબ આનંદ.
રોટરી ક્લબ ઓફ રાધનપુર દ્વારા આજે આ સુંદર રોટરી ભવનનું જે નિર્માણ થયું છે એ પ્રસંગે અહીંયા ઉપસ્થિત હતા ખૂબ હર્ષ અને આનંદ થાય છે, કારણ કે છેલ્લા પંદર વર્ષથી જે અવિરત સેવા રોટરી ક્લબ રાધનપુર દ્વારા સમગ્ર વિસ્તારમાં થઈ રહી છે એના પરિપાક રૂપે આજે સૌની મહેનત રંગ લાવી છે. સૌ જે દાતાશ્રીઓ છે ગામના પણ અને રોટરી ક્લબના સભ્યો પણ જે દાતાઓ છે એ સૌએ આગળ આવ્યા. તન મનથી તો વર્ષોથી સેવા કરી જ રહ્યા છે, હવે ધનથી પણ જેમણે જોડી છલકાવી દીધી અને આ એક અદ્ભુત હોલનું નિર્માણ આજે થયું છે એ ખરેખર બહુ જ ગર્વ લેવા જેવી વાત છે. સમગ્ર ઉત્તર ગુજરાતમાં અનેક રોટરી ક્લબ હોવા છતાં જે આનાથી ઘણી જૂની પણ છે, પરંતુ આટલો સુંદર રોટરી ભવન બીજી કોઈ જગ્યાએ નથી. આટલું મોટું જેને કહી શકાય એવું ભવન ક્યાંય નથી. હું આશા રાખું છું કે આવનારા સમયમાં આ રોટરી ભવનના માધ્યમથી રોટરી તો ખીલશે જ, અનેક સેવાકીય કામો તો થશે જ રાધનપુરમાં, સાથે સાથે આ ભવન સમાજના, અહીંયા રાધનપુરના લોકલ લોકોના પણ અનેક કામોમાં આવી જાય અને લોકોની એ રીતે પણ સેવા થાય એવી મને ચોક્કસ આશા છે. આવનારા સમયમાં રોટરી રાધનપુર અને સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે.
આપનો પરિચય?
હું ડિસ્ટ્રિક્ટ અમારું જે રોટરીનું થ્રી ઝીરો ફાઇવ ફાઇવ કહેવાય, જેમાં ઉત્તર ગુજરાત, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર આટલા ડિસ્ટ્રિક્ટ વત્તા રાજસ્થાનના વેસ્ટર્ન રાજસ્થાનના પણ પાંચ જે રેવન્યુ ડિસ્ટ્રિક્ટનો સમાવેશ થાય છે, છેક જેસલમેર સુધીનો, એ આખા rotary district three zero five ફાઇવનો હું વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનો ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું.
Bureau report, Khabar Gujarat live.